નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે છે 1 મે અને આજે છે ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ. ગુજરાતની સાથે સાથે જ મહારાષ્ટ્રનો પણ સ્થાપના દિવસ છે. બોમ્બે સ્ટેટમાંથી બે અલગ રાજ્ય બન્યા હતા 1960માં. ઓકે, એક બન્યું ગુજરાત, એક બન્યું મહારાષ્ટ્ર. તો બંનેમાં 1960માં જ 1 મેના રોજ બંને રાજ્યની સ્થાપના થઈ હતી, તો એ યાદ રાખીશું. બાકી આપણો કોર્સની ઇન્ફોર્મેશન પૂછવા માટેનો હેલ્પલાઇન નંબર યાદ રાખી લેજો, 08069645357. કોર્સિસ અથવા તો એપ્લિકેશનની કોઈ પણ માહિતી જોઈતી હોય તો આ નંબર પર ફોન કરીને મેળવી શકશો, અથવા તો વોટ્સએપથી માહિતી જોવે છે તમારે તો 9427207162 આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરશો એટલે તમને માહિતી મોકલી આપવામાં આવશે. બીજી વસ્તુ, 1 મેથી તમામ કોર્સના ભાવ વધવાના હતા, તો હજી સુધી છે ભાવ વધારો આ વખતે પણ સ્થગિત રાખ્યો છે. ઓકે, તો તમારી constable ની પરીક્ષા માટે સુવર્ણ તક છે. અત્યારે 15 મે સુધી છે આ જૂની પ્રાઇસ છે યથાવત રાખવામાં આવે છે. તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, એ અત્યારે પણ હજી જે ઓલ્ડ પ્રાઇસ છે એમાં તમારે કોર્સ લેવો હોય તો તમે લઈ શકો છો. આ જ ભાવ છે અત્યારે લાગુ રાખ્યા છે, ભાવનો વધારો છે ફરી પાછો સ્થગિત રાખ્યો છે આપણે. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે 15 મે સુધીમાં કોર્સ લેવાની તો એ લઈ લેજો, સુવર્ણ તક છે. બાકી જે નવા ભાવ છે એ લાગુ થઈ જશે 15 મે પછી. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે લઈ લેજો. શરૂ કરીએ 1 મેના તમામ અગત્યના current AFFAIRS. સૌથી પહેલો question, laser beam reading man portable air defence system છે, કઈ કંપની વચ્ચે આ માટે સમજૂતી કરાર કરવામાં આવે છે? તો ભારત ડાયનેમિક્સ લિમિટેડ અને થેલ્સ યુકે. આ યુકેની કંપની છે અને આ ભારતની કંપની છે. તો ભારત અને યુકે વચ્ચે કરાર થયા છે, યુકેની કંપની વચ્ચે કરાર થયા છે. તો એ અને બી બંને આપણે જવાબ થશે. ઓપ્શન સી આપણો સાચો આન્સર બનશે. હાલમાં જ laser beam reading man portable air defence system Thales UK અને ભારત ડાયનેમિક્સ લિમિટેડ બંને વચ્ચે કરાર થયા છે. થેલ્સ યુકે યુકેની કંપની છે, એટલે કે યુનાઇટેડ કિંગડમની કંપની છે. ઓકે, અને આ જે મિસાઇલ છે, okay, laser beam reading man portable air defence system. Okay, તો આ જે છે આ વર્ષે આ હાઈ વેલોસિટી મિસાઇલ તરીકે આમાં સ્ટાર્સ ટ્રેક છે અને એના લોન્ચરોની પ્રારંભિક આપૂર્તિ છે એ પૂરી પાડશે. ઓકે, આ ઉપરાંત આનું જે નિર્માણ છે 60% નિર્માણ ભારતમાં થશે અને આ જે એર ડિફેન્સ સિસ્ટમ છે, ઓકે, LBRM, okay, તો આ short range man portable air defence system છે, એટલે કે ટૂંકા ગાળાના અંતર માટે યુઝ કરી શકાય એવી છે. ઓકે, ટૂંકા ગાળામાં શોર્ટ ડિસ્ટન્સ માટે આ યુઝ કરી શકાય એવી સિસ્ટમ છે. ક્લિયર? સેવા ભોજન યોજના, સેવા ભોજ યોજના જ હશે લગભગ, તો સેવા ભોજ યોજના જ છે. ઓકે, હા, તો સેવા ભોજ યોજના છે ચર્ચાનો વિષય બની હતી. કયા મંત્રાલયે શરૂ કરી છે? સાંસ્કૃતિક મંત્રાલયની યોજના છે સેવા ભોજ યોજના. ઓકે, તો આ સાંસ્કૃતિક મંત્રાલયની યોજના છે. આ યોજનાની શરૂઆત થઈ છે 2018માં. ધ્યાન રાખજો, અમુક આવી જે યોજના છે ન્યૂઝમાં હોય છે ને, આ તમે યોજનાનું નામે ક્યારે નહીં સાંભળ્યું, કેમ કે 2018માં શરૂ થઈ હતી. ઓકે, તો તમને કદાચ આ યોજના ધ્યાનમાં પણ ન આવી હોય, પણ હું છે ને કોઈ પણ યોજના છે કોઈ નાનકડા એવા કારણથી ન્યૂઝમાં આવે ને તો એ ગવર્મેન્ટ સ્કીમ છે હું તરત લઈ લઉં છું. અને આવી ગવર્મેન્ટ સ્કીમ છે GPSC માટે પણ અગત્યની છે. તમારી psi ની એક્ઝામમાં પણ યોજનાઓનો એક અલગ ટોપિક છે. હાઈકોર્ટમાં અલગથી ટોપિક સ્પેસિફાઈ નથી કર્યા એટલે એમાં આપણે આને કાઉન્ટ નહીં કરીએ યોજનાઓને. પણ યોજનામાંથી ક્વેશ્ચન એમાં પણ આવે છે. સેબીના પોર્ટલ હોય એવા પૂછે છે, બરાબર? તો આવા ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન હોય એને લગતું કાંઈ પણ આવી અગત્યની માહિતી હોય તે પણ પૂછે છે. પહેલ હોય, પોર્ટલ હોય, એ બધું પૂછે છે. 2018માં આ યોજનાની શરૂઆત થઈ છે. ઓકે, શેના માટે છે? જનતાને મફત ભોજન વિતરણ કરવા માટે ધાર્મિક સંસ્થાનો છે એને સમર્થન કરવા માટેની યોજના છે. સેવા ભોજ યોજના શું છે? તો કે જે ધાર્મિક સ્થાનોમાં જે સંસ્થાઓ છે એ જનતાને મફતમાં ભોજન આપે છે, ફ્રીમાં જમવાનું આપે છે. ઓકે, તો એવા માટે છે, બરાબર, આ યોજના છે. એવી ધાર્મિક સંસ્થાઓ માટે આ યોજના છે. જેમ કે તમે કોઈ પ્રવાસન સ્થળે ગયા કે જે ધાર્મિક છે, જેમ કે માતાનો મઢ કચ્છમાં આવ્યો, ત્યાં જાઓ તો ત્યાં જમવાની સુવિધા છે. ઓકે, તો એવી બધી જે સંસ્થાઓ છે કે જે જમવાનું જનતાને પૂરું પાડે છે અને નિઃશુલ્ક સહાય છે. તમે કોઈ પણ રૂપિયો ન આપો તો પણ ત્યાં તમને જમાડે છે. ઓકે, સો એ વસ્તુ એવી ધાર્મિક સંસ્થાઓ માટે આ યોજના છે. હવે એની પણ પાત્રતા છે કે 3 વર્ષ પહેલાથી છે એ અસ્તિત્વમાં હોવી જોઈએ. એટલે કે આજની માની લો કે અત્યારે તમે એપ્લાય કરો છો આવેદન આના માટે, તો એમના માટે તમારે દાન મેળવવું છે, એ માટે તમારે અનુદાન કરે છે સંસ્થા, તો એ સંસ્થા અનુદાનની તારીખથી 3 વર્ષ પહેલા ટૂંકમાં અસ્તિત્વમાં હોવી જોઈએ. એ સંસ્થા છેલ્લા 3 વર્ષથી એ આવી રીતે મફતમાં લોકોને ભોજન જમાડતી હોવી જોઈએ. અને ઓછામાં ઓછા કેટલા લોકોને મફતમાં ભોજન જમાડતી હોવી જોઈએ? તો 5000 લોકોને પ્રતિ માસ. ઓકે, 5000 લોકો છે પર મંથ છે, એટલા લોકોને તો જમાડતી હોવી જોઈએ. ઓકે, એક મહિનામાં 5000 લોકો છે એ સંસ્થામાં મફતમાં જમતા હોવા જોઈએ. તો એવી યોજનાઓ, એવા જે એવી સંસ્થાઓ છે એને આનો લાભ મળશે. ઓકે, એક જ મિનિટ. તો આખી યોજના છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ પૂરી પાડે છે. ઓકે, અને કેન્દ્રીય પ્રાયોજિત યોજના છે. ક્લિયર થઈ ગયું? ઓકે, ફરી એક વખત છે, ધાર્મિક સંસ્થા છે, આનું પાત્રતા શું છે? તો કે આ યોજનામાંથી કોઈને પણ અનુદાન મેળવવું છે, ધાર્મિક સંસ્થાઓ છે એને દાન મેળવવું છે, ટૂંકમાં ગવર્મેન્ટ પાસેથી નાણાં જોઈએ છીએ, નાણાકીય સહાયતા જોઈએ છે, તો એ એપ્લિકેશન કરે એના 3 વર્ષ પહેલા એ સંસ્થા, ધાર્મિક સંસ્થા અસ્તિત્વમાં હોવી જોઈએ અને પર મંથ છે, ઓકે, એ 5000 લોકોને નિઃશુલ્ક ભોજન આપતી હોવી જોઈએ સંસ્થા, તો એના યોજના માટે પાત્રતા છે.
My government portal છે એની શરૂઆત ક્યારે થઈ હતી? My government portal 2014માં શરૂ થયું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. જ્યારે મોદી સરકાર સૌથી પહેલી વખત આવી 2014માં, ત્યારે my government પોર્ટલની શરૂઆત કરવામાં આવી હતી. શેના માટે છે? નીતિ નિર્માણ માટે મંત્રાલય સાથે સહયોગ કરે છે અને સાર્વજનિક હિતો અને કલ્યાણના મુદ્દાઓ પર લોકોના અભિપ્રાય લેવા માટે આ પોર્ટલ બનાવવામાં આવેલું છે. 26 જુલાઈ 2014માં આ my government portal છે શરૂ થયેલું છે. ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય હેઠળ કાર્યરત છે. પોર્ટલનું નિર્માણ કર્યું છે એનઆઈસી, રાષ્ટ્રીય સૂચના વિજ્ઞાન કેન્દ્ર, એમના દ્વારા આનું નિર્માણ કરવામાં આવ્યું છે, નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર. ઓકે, તો એની સ્થાપના છે 1996માં થયેલી છે અને એનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે. ચેંગ E8 mission છે એ ચીનનું કયા ગ્રહ અથવા તો ઉપગ્રહનું મિશન છે? તો ચેંગ E8 mission છે એ ચંદ્ર પરનું મિશન છે અને ચીન અને પાકિસ્તાન બંને મળીને આ મિશન કરશે. તો ક્યારે કરશે? 2028માં કરશે. તો ચેંગ E8 mission છે ચર્ચાનો વિષય હતું અને કયા ગ્રહ અથવા તો ઉપગ્રહને લગતું મિશન છે? તો કે એ ચંદ્રને લગતું મિશન છે. ચંદ્ર પરનું રોવર મિશન છે. કોનું? ચીનનું અને પાકિસ્તાનનું સંયુક્ત મિશન છે. ચીનની જે અંતરિક્ષ એજન્સી છે એનું નામ છે સીએનએસએ. ઓકે, અને પાકિસ્તાનની જે અંતરિક્ષ એજન્સી છે એનું નામ છે સુપાર્કો. એનું નામ યાદ રાખીશું. ઓકે, સુપાર્કોનું પૂરું નામ છે Space and Upper Atmosphere Research Commission. આ એનું ફૂલ ફોર્મ છે. અને આ મિશન છે ક્યારે લોન્ચ થશે? ચેંગ E8 mission, તો કે 2028માં લોન્ચ થશે એવી જાહેરાત કરી છે. આનું જે રોવર છે એનું વજન કેટલું છે? તો કે 35 કિલોગ્રામનું આનું વજન છે. ઓકે, યાદ રાખીશું. હોર્મોનાઇઝ્ડ સિસ્ટમ કોડ રજૂ કરનાર સૌપ્રથમ દેશ કયો બન્યો છે? હોર્મોનાઇઝ સિસ્ટમ કોડ રજૂ કરનાર સૌથી પહેલો દેશ બન્યો છે ભારત. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ ભારત છે હોર્મોનાઇઝ સિસ્ટમ કોડ રજૂ કરનાર ભારત વિશ્વનો સૌથી પહેલો દેશ બન્યો છે. ઓકે, અને ભારતે હોર્મોનાઇઝ સિસ્ટમ કોડ છે એ કેના માટે દાખલ કર્યો છે? ત્યારે સફેદ ચોખા જે હોય છે, ઓકે, તો વ્હાઇટ રાઈસ માટે છે આ જે કોડ છે એ દાખલ કર્યો છે. ઓકે, જો એ કોડ છે એ શું છે? 10063091. ઓકે, આ જે કોડ છે, ઓકે, એ વર્લ્ડ કસ્ટમ ઓર્ગેનાઇઝેશન દ્વારા વિકસિત કરવામાં આવે છે અને આને દર 5 વર્ષે છે અપડેટ કરવામાં આવે છે. 5 વર્ષે છે અપડેટ કરવામાં આવે છે આ કોડને. જે કોડ છે કોણ ડિઝાઇન, કોડ કોણે તૈયાર કર્યો છે? તો કે વર્લ્ડ કસ્ટમ્સ ઓર્ગેનાઇઝેશન છે આ કોડ વિકસિત કરે છે અને દર 5 વર્ષે આને અપડેટ કરવામાં આવે છે. કોડના ઉપયોગથી શું થશે? તો કે વેપારમાં આવતા આવા જે સામાનો છે એને વર્ગીકૃત કરવા માટે આ કોડ છે ઉપયોગી બનશે. એના પછીનો પ્રશ્ન, પરશુરામ જયંતિની હાલમાં જ ઉજવણી થઈ તે ભગવાન વિષ્ણુના કેટલામાં અવતાર છે? તો ભગવાન પરશુરામ એ ભગવાન વિષ્ણુના કેટલામાં અવતાર છે એવો ક્વેશ્ચન છે. તો છઠ્ઠા અવતાર છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ છે પરશુરામ જયંતિની ઉજવણી ક્યારે થઈ હતી? 29મી એપ્રિલે. હવે તમને પરીક્ષામાં તારીખ નહીં પૂછે, તમને જે પરીક્ષામાં પરશુરામ જયંતિ ક્યારે ઉજવાય એવો પ્રશ્ન આવે ને, તો તમને મોટે ભાગે એની તિથિ પૂછી હશે અને તિથિના જ ઓપ્શનમાં આ વિકલ્પો આપ્યા હશે. તો વૈશાખ સુદ ત્રીજના દિવસે છે ઉજવાય છે, એટલે કે અખાત્રીજ જ્યારે હોય છે ત્યારે ભગવાન પરશુરામની જન્મ જયંતિ હોય છે. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર હતા.
ભગવાન વિષ્ણુના ટોટલ 10 અવતાર છે, 10મો લેશે કલ્કી મનુષ્ય સ્વરૂપે. ઓકે, તો હવે આપણે બધા અવતારો છે આપણે એ વન બાય વન યાદ રાખીએ. તો સૌથી પહેલો હતો મત્સ્ય અવતાર, બીજો હતો કુર્મ. ઓકે, મત્સ્ય અવતાર છે માછલીના સ્વરૂપમાં હતો, કુર્મ છે કાચબાના સ્વરૂપમાં હતો, ત્રીજો વરાહ હતો ડુક્કર અથવા તો ભૂંડના સ્વરૂપમાં હતો. ઓકે, પછી ચોથો જે અવતાર હતો નરસિંહ અવતાર હતો, અડધું શરીર છે મનુષ્યનું અને અડધું છે સિંહનું શરીર હતું. ઓકે, બધાને ખબર જ હોય. ઓકે, પછી પાંચમો છે વામન અવતાર હતો, બાળકના રૂપમાં હતું. ઓકે, અને બાકી પરશુરામ છે એ મનુષ્ય સ્વરૂપે તો એકદમ ક્રૂર, ગુસ્સાવાળા અને હાથમાં કુવાડી, બરાબર, ભગવાન પરશુરામ. ઓકે, એ છઠ્ઠો અવતાર હતા. પછી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ એ સાતમો અવતાર, આઠમો કૃષ્ણ. ઓકે, અને નવમો ઘણી બુકોમાં બુદ્ધને પણ ભગવાન વિષ્ણુનો અવતાર કીધો છે, તો ભગવાન બુદ્ધને ઘણી બુકોમાં નવમો અવતાર પણ કીધો છે. ઓકે, અને પછી દસમો કલ્કી. ક્લિયર? તો આ ભગવાન વિષ્ણુના 10 અવતાર છે, યાદ રાખજો. ક્લિયર? ચાલો, આયુષ્માન ભારત દિવસની ઉજવણી ક્યારે થઈ? આ 29મી એપ્રિલે જતો રહ્યો. ઓકે, તો આયુષ, એક મિનિટ, 29 છે કે 30 છે? એક જ મિનિટ, 30 એપ્રિલે હોય છે, સોરી. તો આયુષ્માન ભારત દિવસ છે 30 એપ્રિલે ઉજવાય છે, તો આન્સર આવશે ઓપ્શન ડી, 30 એપ્રિલ. હાલમાં 30 એપ્રિલના રોજ છે આયુષ્માન ભારતની દિવસની ઉજવણી થઈ છે. આ યોજનાની શરૂઆત થઈ હતી સપ્ટેમ્બર 2018માં. આયુષ્માન ભારત યોજના છે ઝારખંડના રાંચી ખાતેથી શરૂ કરવામાં આવી હતી અને એને લગતો જે દિવસ છે, ઓકે, એ 30 એપ્રિલે ઉજવાય છે. ઓકે, યાદ રાખજો, 30 એપ્રિલ આ દિવસ ઉજવાય છે. તો આ જે દિવસ છે 30 એપ્રિલે ઉજવાય છે, તો એ કોણ ઉજવે છે? તો ગ્રામ સ્વરાજ અભિયાન હેઠળ છે આ દિવસની ઉજવણી થાય છે 30મી એપ્રિલે. ઓકે, બાકી આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેને પીએમ જય તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો આ યોજના છે, ઓકે, આયુષ્માન ભારત યોજના, ઓકે, એને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, એ પણ યાદ રાખીશું, પીએમ જય. આંતરરાષ્ટ્રીય મજૂરી દિવસ ક્યારે ઉજવાયેલો? આજે 1લી મે છે, આજે છે આંતરરાષ્ટ્રીય મજૂરી દિવસ. ઓકે, તો ઇન્ટરનેશનલ લેબર ડે પણ કહેવાય છે આને. ઓકે, કોણ ઉજવે છે? ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા આ દિવસ ઉજવાય છે. 1લી મે એમનો સ્થાપના દિવસ હોય છે, તો એની યાદમાં 1 મેના રોજ છે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ ઉજવવામાં આવે છે. તો હાલમાં જ આંતરરાષ્ટ્રીય લેબર દિવસ અથવા તો આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ 1લી મે ઉજવાયેલો છે. ઓકે, 1 મે 1923ના રોજ છે સૌથી પહેલી વખત છે ભારતમાં મદ્રાસ ખાતેથી મજદૂર દિવસની ઉજવણી થઈ હતી. 1લી મે ગુજરાત અને મહારાષ્ટ્રનો સ્થાપના દિવસ પણ છે. ઓકે, તો એ પણ યાદ રાખી લેજો. ગુજરાતનું સૌપ્રથમ ઉદ્ઘાટન છે, ઓકે, એ રવિશંકર મહારાજ દ્વારા સાબરમતી આશ્રમ ખાતેથી કરવામાં આવેલું હતું. અને આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ છે એની ઉજવણી કોણ કરે છે? આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન, જેને ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન કહેવાય છે. 1919માં આની સ્થાપના થઈ હતી આંતરરાષ્ટ્રીય મજૂર શ્રમિક સંગઠનની. ઓકે, અને આનું હેડક્વાર્ટર છે ક્યાં છે? સ્વિટ્ઝરલેન્ડના જિનીવાની અંદર આવેલું છે. ક્લિયર? તો આ બધા જ ટોપિક છે પરીક્ષા માટે ઉપયોગી છે, આમાં કોઈ પણ ટોપિક છે સ્કીપ કરવાનો થતો નથી.
હાલમાં જ મોસ્કો ફેસ્ટિવલમાં બેસ્ટ ડાયરેક્ટર અને બેસ્ટ ફિલ્મ એવોર્ડ છે કોણે જીત્યો છે? તો પ્રદીપ કુરબાહ, એમણે આ એવોર્ડ જીત્યો છે મોસ્કો ફેસ્ટિવલની અંદર. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે, અમિનેશ કુંજુર, એમને પુરુષોની 200 મીટરની દોડમાં નવો નેશનલ રેકોર્ડ બનાવ્યો છે. તેઓ કયા રાજ્યના ખેલાડી છે? તે ઓડિશા રાજ્યના ખેલાડી છે, તો આન્સર આવશે ઓડિશા. ઓકે, હાલમાં જ ભારતીય નૌસેના દ્વારા અશ્વ બોલાર્ડ પુલ ટગ છે એને કમિશન સમારોહ કયા રાજ્યમાં યોજાયો છે? તો રાજ્ય પૂછે તો આંધ્રપ્રદેશ, સ્થળ પૂછે તો વિશાખાપટ્ટનમ. ઓકે, તો અશ્વ નામનો બોલાર્ડ પુલ ટગ છે, ઓકે, એ વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશમાં એનો કમિશન સમારોહ યોજાયો હતો. મંથન 2025 કોણે આયોજન, કયા સ્થળે આયોજન થયું? તો આ કર્ણાટકના બેંગ્લોરમાં આયોજન થયેલું હતું. હાલમાં જ અંતરિક્ષ સ્ટેશન માટે સોન્ઝુ 20 મિશન છે એ કોણે લોન્ચ કર્યું છે? તો આ ચીને લોન્ચ કરેલું હતું. આઈએમએફ દ્વારા 2026માં ભારતનું જીડીપી કેટલો રહેવાનું અનુમાન છે? 6.3% રહેશે એવું આઈએમએફનું અનુમાન છે. ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ એનું ફૂલ ફોર્મ છે. રાષ્ટ્રીય કેરિયર સેવા પોર્ટલ ચર્ચામાં હતું, આ કયા વર્ષે શરૂ થયેલું? રાષ્ટ્રીય કેરિયર સેવા પોર્ટલ 2015માં શરૂ થયેલું, હાલમાં ચર્ચામાં હતું. હાલમાં જ ગલ્ફ ઓફ અમેરિકા ડેની ઉજવણી કઈ તારીખે કરવામાં આવેલી છે? તો ગલ્ફ ઓફ અમેરિકા ડે છે આ 9મી ફેબ્રુઆરીએ ઉજવાયેલો છે. ક્યારે ઉજવાયેલો છે? 9મી ફેબ્રુઆરીએ. ઓકે, એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ વર્ષ 2027માં સૌપ્રથમ ઓલિમ્પિક ઈ સ્પોર્ટ્સ ગેમ્સ છે એનું આયોજન કોના દ્વારા કરવામાં આવશે? તો આ સાઉદી અરબ કરશે. વિશ્વના સોરી, હાલમાં જ વિશ્વ ડિઝાઇન દિવસ ક્યારે ઉજવાયેલો? 27 એપ્રિલે વિશ્વ ડિઝાઇન દિવસની ઉજવણી થયેલી. આસામ રાઇફલ્સ દ્વારા પોતાની સૌપ્રથમ મહિલા ડોગ હેન્ડલર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો શ્રી લક્ષ્મી પીવી છે. ઓકે, એમને આસામ રાઇફલ્સ દ્વારા પોતાના સૌથી પહેલા મહિલા ડોગ હેન્ડલર તરીકે નિયુક્તિ કરી છે એમણે. ભારતે બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલની બીજી બેચ કયા દેશને મોકલી આપી છે? હાલમાં જ ફિલિપાઇન્સ છે એને બ્રહ્મોસ મિસાઇલની બીજી બેચ મોકલી આપેલી છે ભારતે. બંગાળની ખાડીમાં પોતાનું ક્ષેત્રીય સ્તરની શોધ કરી અને બચાવ અભ્યાસ કોના દ્વારા શરૂ કરવામાં આવેલો છે? તો આ ભારતીય તટરક્ષક બલે શરૂ કરેલો છે. ભારતનો સૌ પ્રથમ ફ્લોટિંગ ઘાટ કયા સ્થળે આવેલો છે? અયોધ્યામાં આવેલો છે, ઉત્તર પ્રદેશ ખાતે. તો રાજ્ય પૂછે તો ઉત્તર પ્રદેશ યાદ રાખજો. હાલમાં જ જાહેર થયેલ એક રિપોર્ટ પ્રમાણે ભારતમાંથી કુલ કેટલા મિલિયન લોકો અત્યંત ગરીબીમાંથી બહાર આવ્યા છે? તો 171 મિલિયન લોકો છે એ ગરીબીમાંથી બહાર આવેલા છે હાલમાં જાહેર થયેલા રિપોર્ટ પ્રમાણે. હાલમાં જાહેર થયેલ રાષ્ટ્રીય સ્ટીલ નીતિ અનુસાર, ઓકે, એક સ્ટીલ નીતિ આપણે નેશનલ સ્ટીલ નીતિ હમણાં જાહેર કરી, નેશનલ સ્ટીલ પોલિસી. ઓકે, તો એ અનુસાર 300 મિલિયન સ્ટીલનો ઉત્પાદન રાખ્યો છે, લક્ષ્યાંક રાખ્યો છે. કયા વર્ષ સુધીનો? 2030 સુધીનો. અગત્યનો ક્વેશ્ચન છે, GPSC તેમજ psi, constable બધા માટે ઉપયોગી છે અને હાઈકોર્ટ માટે પણ ઉપયોગી છે. ઓકે, હાલમાં જ ભારતની ચર્ચામાં રહેલી હાઈટેક સોલાર કારનું નામ જણાવો. તો રે નામ છે એનું, 1 કિલોવોટ સોલાર ઉર્જાથી ચાલે છે. સુદીરમન કપ 2025 કયા સ્થળે યોજાયેલો? ચીનમાં યોજાયેલો છે. અને જેસી બોઝ અનુદાન હેઠળ 5 વર્ષની અવધિ માટે 25 લાખનું અનુદાન આપવા માટેની શરૂઆત કોણે કરી છે? તો અનુસંધાન નેશનલ રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા આની શરૂઆત કરવામાં આવી છે. ઓકે, 5 વર્ષની અવધિ માટે પર યર છે કેટલા મળશે? તો કે 25 લાખ રૂપિયાનું ગ્રાન્ટ મળશે. ક્લિયર? તો આ સાથે જ અહીંયા 1 મેનો વિડીયો સમાપ્ત કરીએ. આજે ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ છે અને મહારાષ્ટ્રનો પણ સ્થાપના દિવસ છે. આવતીકાલે થોડુંક ગુજરાત રાજ્ય વિશે થોડોક અમથો ડિટેલમાં વિડીયો લાવીશ. ઓકે, આવી જ રીતનો એક આખી સ્લાઇડ હશે. ઓકે, ગુજરાત રાજ્ય વિશે તો આવતીકાલે થોડુંક આપણે એના વિશે ચર્ચા કરશું. ક્લિયર? ઓકે, તો એની સ્થાપના રિલેટેડ ને એવું બધું હશે એમાં. ઓકે, ચાલો, તો અહીંયા આજનો વિડીયો સમાપ્ત કરીએ. મળશું સેકન્ડ મેના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.